નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં કુદરતનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. દુનિયાના બે અલગ અલગ ખૂણામાં પ્રકૃતિએ પોતાનું વિકરાળ સ્વરૂપ બતાવ્યું છે. એક બાજુ ભૂકંપે તબાહી મચાવી છે તો બીજી બાજુ ભૂસ્ખલનના કારણે અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે. ભૂકંપમાં અનેક ઇમારતો ધરાશાયી થઈ છે, જ્યારે ભૂસ્ખલનને કારણે આખું ગામ જ તબાહ થઈ ગયું છે. અફઘાનિસ્તાનથી લઈને સુદાન સુધી કુદરતનો કહેર જોવા મળ્યો છે, જેમાં અફઘાનિસ્તાનમાં ભૂકંપે એક હજારથી વધુ લોકોના જીવ લીધા છે, જ્યારે સુદાનમાં ભૂસ્ખલનને કારણે એક હજારથી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અફઘાનિસ્તાન અને સુદાનમાં આવેલી આ બે આફતોમાં અત્યાર સુધીમાં કુલ એકવીસોથી વધુ લોકોના મોત થયા છે. અફઘાનિસ્તાનના પૂર્વ ભાગમાં કાબુલ નજીક છની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જ્યારે સુદાનના દારફુર ક્ષેત્રમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલનને કારણે એક આખું ગામ જમીનદોસ્ત થઈ ગયું. આ આફતોએ માત્ર જાનમાલનું નુકસાન જ નથી કર્યું, પરંતુ જે વિસ્તારો પહેલેથી સંકટગ્રસ્ત હતા ત્યાં માનવીય સંકટને વધુ ઊંડું બનાવ્યું છે.